આજના સમયમાં મહિલા સશક્તિકરણ થવું એક અતિ જરૂરિયાત બાબત છે. એવા સમયમાં Master of Social Work graduate Sarita Sinha જેવી મહિલાઓ પરિવર્તન દીવાદાંડીની જેમ ઊભા છે, સમાજમાં પ્રકાશ ફેલાવે છે. એક પ્રખ્યાત ઉદ્યોગ સાહસિક અને જેન્ડર સેન્સિટિવિટીના હિમાયતી સરિતા સિન્હાનો અત્યાર સુધીનો સફર ખૂબ પ્રેરણાદાયી રહ્યો.
તાજેતરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસર ઉપર વડોદરામાં લાયન્સ ક્લબ ઓફ ચંદનાવતી દ્વારા નવરત્ન એવોર્ડથી સન્માનિત કરાયા. સરિતા સિન્હાની ઓળખ ઉદ્યોગ સાહસિક અને મહેંદી કલ્ચરના સહસ્થાપક તરીકેની છે. માત્ર પેશન પ્રોજેક્ટ થકી જે કાર્ય તેમણે શરૂ કર્યું એ આજે વિશ્વમાં એક અગ્રણી સાહસ બની ગયું છે. સંસ્થાના સહસ્થાપક તરીકે જ નહીં, પરંતુ જેન્ડર સેન્સિટિવિટી, કાર્યસ્થળ ઉપર મહિલાઓની જાતીય સતામણી અટકાવવા માટે સરિતા સિન્હા આજે દેશભરમાં એક આગળ પડતું નામ છે. લર્નિંગ એન્ડ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટ તરીકે તેમની કુશળતાને કારણે ઘણી સંસ્થાઓમાં બદલાવ પણ આવ્યો. કાર્યસ્થળોને કેવી રીતે ખુશખુશાલ અને સુરક્ષિત બનાવી શકાય, એ સાથે સમાનતાની સંસ્કૃતિને પ્રોત્સાહન મળે એ માટે સરિતા સિન્હા હંમેશા કાર્યરત રહે છે. Bureau report, Channel Eye Witness, Surat.